DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળના સાવા નજીકથી મસ મોટું કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં હાઈવેની હોટલ કમ્પાઉન્ડમાં પાર્ક કરેલા ટેન્કરમાંથી ચોકીદાર અને ટેન્કર ડ્રાઈવર મળી ટેન્કરમાંથી કેમિકલ સગે વગે કરવામાં આવતું હતું. સુરત ગ્રામ્ય એલસીબી અને પેરોલ ફરલોની ટીમે સંયુક્ત ઓપરેશન કરી મસમોટું કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ઘટના સ્થળેથી પોલીસે ચાર ટેન્કર, કેમિકલનો જથ્થો, સાધનો મળી 2 કરોડથી વધુના મુદ્દામાલ સાથે ચારને ઝડપી પાડ્યા હતા. કોસંબા પોલીસના જાપ્તામાં ઉભેલા આ ચાર આરોપી કેમિકલ ચોરીના આરોપી છે. ગુજરાતની અલગ અલગ કંપનીમાંથી કિંમતી કેમિકલ ભરી નીકળેલા ટેન્કરો કોસંબા પોલીસની હદમાં આવેલ ચૌધરી પેલેસ હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલા ટેન્કરોમાંથી કિંમતી કેમિકલ સગે વગે કરતા હોવાની બાતમી સુરત એલસીબી પોલીસ અને પેરોલ ફરલોને મળતા જ પોલીસ કર્મીઓને આ બાતમી મળી હતી અને આ બાતમીના આધારે સંયુક્ત રેડ કરતા ઘટના સ્થળે ટેન્કરોમાંથી કેમિકલ ચોરી કરતા ચાર ઝડપાયા હતા, જેમાં એક ચોકીદાર અને ત્રણ ટેન્કરના ડ્રાઈવર હોવાનું બહાર આવ્યું હતું. જો કે માસ્ટર માઇન્ડ બેને વોન્ટેડ જાહેર કરી પોલીસે બંને ફરાર આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓની કેમિકલ ચોરીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે કંપનીમાંથી કિંમતી કેમિકલ ભરી નીકળતા ટેન્કર ચાલકો માંગરોળ તાલુકાના સાવા ગામની સીમમાં નેશનલ હાઈવે 48 પર આવેલી ચૌધરી પેલેસ નામની હોટલ કમ્પાઉન્ડમાં કેમિકલ ભરેલા ટેન્કરો પાર્ક કરતા, ત્યારે ત્યાંનો વોચમેન ટેન્કરના ડ્રાઈવર સાથે મળી ટેન્કરમાંથી કેમિકલની ચોરી કરતા અને એ ચોરેલું કેમિકલ બારોબાર વેચી મારતા હતા અને ટેન્કર ચાલકોને અમુક રકમ આપવામાં આવતી હતી. છેલ્લા કેટલાક સમયથી આ કેમિકલ કૌભાંડ ચાલતું હતું, પરંતુ જિલ્લા પોલીસે રેડ કરી કેમિકલ માફિયાઓને ખુલ્લા પાડી દીધા છે. પોલીસે ઘટના સ્થળેથી ચોકીદાર સત્તાર, ટેન્કર ચાલક ભૂરારામ ચૌધરી, સુરેશ શાહુ, રામારામ જાટને ઝડપી પાડ્યા હતા, જ્યારે માસ્ટર માઇન્ડ જાલિમ અને ઇમરાનને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
नमस्ते। आज सूरत ग्राम्य पुलिस के एलसीबी को एक बातमी मिला कि होटल चौधरी पैलेस में केमिकल की चोरी चल रही है। इस बातमी में एलसीबी होटल चौधरी पैलेस में रेड किया और चार आरोपियों का अरेस्ट किया है।
ये चार आरोपियां पार्क करने टैंकर से केमिकल चोरी कर रहे थे। केमिकल का नाम स्टायरीन मोनोमर। इसमें ये चार आरोपियों में तीन टैंकर के ड्राइवर और एक होटल के चौकीदार। कुल मुद्दामाल रिकवर हुआ 2,17,98,450 rupees। इसमें केमिकल का मुद्दामाल 315 लीटर्स स्टायरीन मोनोमर, जिसका कीमत 15,750 रुपीज़। अभी तपास चालू है।